શ્રાવણ માસના છેલ્લા સોમવારે અંબાજી પાસે આવેલા કોટેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરો એકવીસ લાખનું થાળું ચોરી કરી ગયા છે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ ડોગ સ્કોડ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શક્તિપીઠ અંબાજીથી સાત કિલોમીટર દૂર કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે મંદિરમાં ચાર ઓગસ્ટના રોજ જોધપુરના ફક્ત દિનેશભાઈ ગોસ્વામી દ્વારા અઢાર કિલો વજનનો શુદ્ધ ચાંદીનો થાળ એકવીસ લાખ રૂપિયાની કિંમતનો ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો છે જેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી પંદર દિવસ બાદ કોટેશ્વર મહાદેવ મંદિરમાં રાત્રે આવેલા ત્રણ તસ્કરો શુદ્ધ ચાંદીનું થાળું ચોરી કરી ભાગી ગયા અંબાજી મંદિર ટ્રસ્ટના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા સીસીટીવી અને ડોગ સ્કોડની મદદ લીધી

મહાદેવને એક ભક્ત દ્વારા ચાંદીનું થાળું અર્પણ કરવામાં આપ્યું છે આજની રાતે બારને પાત્રીસે મને જીઆઈ સાહેબ ગાર્ડશ્રીનો ફોન આવેલો કે એની ચોરી થઈ ગયેલી તો અમે શ્રીને જાણ કરી અને ક્લાર્ક ક્લાર્કશ્રીને મેં જાણ કરી અને રાતે અમે ત્યાં ગયા જીઆઈ સાહેબ પણ ત્યાં આવ્યા હતા અને બધી ઘટનાને અમે પણ સાહ સહકાર સાથે એની અત્યારે તપાસ ચાલુ છે અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કોટેશ્વર ગામ આવેલું છે ત્યાં થોડો જંગલ વિસ્તાર છે અહીંયા અજાણ્યા એસમો જે કોટેશ્વર દાદા લિંગ હતી એના ઉપર જે ચાંદીનું થાળું હતું એ થાળું કાઢીને લઈ ગયા છે અહીંયા સિક્યુરિટી ગાર્ડ પણ હતી જીઆઈસએફની પરંતુ ગાઢ થોડી દૂર બેસેલી હતી સીસીટીવી કેમેરામાં અજાણ શખ્સો આવી જાય છે તાત્કાલિક અમો પણ નાઇટમાં હતા અમને જાણ થઈ જેવી તરત અમે અહીંયા પહોંચી ગયેલા હતા તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને સવારમાં સવાર સુધી અલગ અલગ ટીમો પાડી તમામ દિશાઓમાં શોધખોળ ચાલુ કરેલી સવારમાં ડોગ આવી જતા જે દિશા તરફ ડોગે સૂચન કર્યું એ બાજુ જંગલ વિસ્તારમાં બેલ હોય એવું જણાય છે અને ટેકનિકલ મદદથી અને ફિંગરપ્રિન્ટ એફએસએલ તમામ મદદથી આ ચોરી ડિટેક્ટ કરવા માટે અંબાજી પોલીસ પૂરેપૂરી મહેનત કરી રહી છે સંજીવ રાજપૂતનો રિપોર્ટ આજ નાઇન ન્યૂઝ અંબાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે